હું દિલીપસિંહ જાડેજા, આચાર્ય, સામત્રા પ્રાથમિક શાળા. આજે ખાસ કરીને મારી શાળામાં જે ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો જે લાભ બાળકો લાભ લઈ રહ્યા છે એ વિશે વાત કરવા હું માગું છું કે મારી શાળામાં હાલે 103 બાળકો શાળા ટ્રાન્સપોર્ટેશનનો સુવિધાનો લાભ લઈ રહ્યા છે. આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે ખાસ કરીને મારી શાળાની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે, ખાસ કરીને ફોટડી છે, ટીવી સ્ટેશન વિસ્તાર છે કે છપરિયા વિસ્તાર છે, ત્યાંના અંતરિયાળ વિસ્તારના અત્યારે આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો બાળકો લાભ લઈ રહ્યા છે. આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે શાળામાં અપવ્યય અને સ્થગિતતાનું પ્રમાણ ઘણું બધું ઘટ્યું છે. ખાસ કરીને જે કન્યા કેળવણીનો દર હતો એમાં પણ નોંધપાત્ર સુધારો થયો છે. જે નાના ભૂલકાઓ બાલવાટિકાના હતા એ પણ હવે શાળામાં નિયમિત આવતા થયા છે અને ખાસ કરીને જે 6થી 8ના બાળકોનું જે ડ્રોપઆઉટનું પ્રમાણ વધુ હતું એમાં આ ટ્રાન્સપોર્ટેશનના કારણમાં એમાં ઘણો બધો સુધારો થયો છે. મારી શાળાના આજુબાજુના વિસ્તારની વાત કરું તો આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધું એવું થતું હતું કે બાળકો શાળાએ આવતા બંધ થઈ જતા હતા, પણ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે આજે આમાં ઘણો બધો નોંધપાત્ર સુધારો થયો છે. ખાસ કરીને શાળાની હાજરીમાં પણ ઘણો બધો સુધારો થયો છે. આ સમગ્ર કચ્છ જિલ્લાની વ્યાપકની વાત કરું તો કચ્છમાં પણ લગભગ અંદાજિત 2000થી 2200 બાળકો આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ લઈ રહ્યા છે. એના કારણે ખાસ કરીને સ્થગિતતા, અપવ્યય અને કન્યા કેળવણીમાં ઘણો બધો સુધારો જોવા મળ્યો છે. બીજું કે ટ્રાન્સપોર્ટ સુવિધાના કારણે જે બાળકોમાં શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો થયો છે એ બાબતો પર એક આનંદદાયક વાત છે. શિક્ષણ વિભાગનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ.